નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેતન વાઢેર, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડ જમીન બચાવો જીવન બચાવો અભિયાન અંતર્ગત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કાલાવડ તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂતના ખેતર પર છીએ અને આજે આપણે જાણવાનું છે કે મગફળીમાં પાયાના ખાતરો તરીકે આપણે શું વાપરવું જોઈએ. તો સૌપ્રથમ આપણે ખેડૂત મિત્રનો પરિચય લઈએ.
મારું નામ બટુકભાઈ દેવસીભાઈ સાવલિયા, કૈલાસનગર. મારા નંબર નવ્વાણું એક બત્રીસ ત્રેવીસ સાત ઓગણત્રીસ. એ પછી
હવે તમે આ આમાં જ્યારે મગફળીનું વાવેતર કરતા પહેલાં પાયામાં કયા ખાતરો વાપરેલા છે?
શ્રી ફોસ અને સુંદર ગોલ અને નરીશ નરીશ નેશનલી.
બરાબર. તો આ પાયામાં તમે ઓર્ગેનિક ખાતર વાપરેલા છે, તો તમારું શું કહેવાનું થાય છે?
હમ
તમને એનું રિઝલ્ટ કેવું લાગ્યું છે અને તમારી આ મગફળી અત્યારે કેટલા દિવસની થઈ છે, તો એના વિશે થોડું જણાવો.
રિઝલ્ટ બહુ. આ મગફળી એંસી દિવસની થઈ અને આ પાયા ખાતર હું વર્ષ ત્રણ વર્ષથી વાપરું છું અને મને રિઝલ્ટ બહુ સારું આવે છે. વીઘે પાંત્રીસ પાંત્રીસ સાલી સાલી મણ માંડવી થાય છે વર્ષો વર્ષ. કપા એવો થાય છે, તલી બહુ સારી થાય, ડુંગળી એવી થાય. હું આ ત્રણ વર્ષથી આ વાપરું છું આ જ ખાતર.
તો તમે બીજા પણ પાકમાં આ ખાતરનો વપરાશ કરો છો,
હા, કપામાં, ડુંગળીમાં. કપા મારે થાય પોર થયો તો બસો ને ત્રીસ મણ કપા દસ વીઘાનો, એને આગલે વરે ત્રણસો મણ થયો હતો દસ વીઘાનો. ડુંગળી ડુંગળી બહુ સારી થઈ આને.
તો તમારું ખેડૂત મિત્રોનું શું કહેવાનું થાય કે આપણે જે કેમિકલ ખાતર વાપરીએ અને જે જમીનને નુકસાન કરે, ક્ષાર થતા હોય, એની જગ્યાએ જો ઓર્ગેનિક ખાતરો અપનાવીએ તો આ સારું કહેવાય કે નહીં?
સારું જ કહેવાય ને. આ ખાતરમાં કાંઈ ફૂગ નથી આવતી. બીજા નંબરમાં માલ સારો થાય, માંડવીના ઝાડવા બહુ સારા થાય, બધી બહુ વેરાયટી સારી થાય છે.
તો આ આ અત્યારે તમારી મગફળી છે, તો આમાં આ તમને માલ શું લાગે છે?
હમ
આ આ આ વર્ષે કેવું ઉત્પાદન નીકળશે આમાં?
માલ પાંત્રીસ ચાલીસ મણથી નીચે નહીં દે, પાંત્રીસ મણ તો પાકી જ.
બરાબર. તો જોયું તમે કે આમાં આપણે શ્રીફોસ એટલે કે ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર, એનો કુદરતી સ્ત્રોત, સુંદર ગોલ્ડ એટલે કેલ્શિયમ અને કાર્બનથી ભરપૂર, તેમજ નરિશ નેચરલી એટલે કે સૂક્ષ્મ તત્વોનું કાર્બનયુક્ત સંયોજન, જેનો વપરાશ પાયાના ખાતર તરીકે કરેલો છે અને ખૂબ જ સારી અત્યારે મગફળીમાં નરવાઈ છે. અને આ આમાં જે દેખાય છે ખૂબ જ સારો એવો આમાં અત્યારે જે માલ લાગી ગયેલો છે અને ખેડૂતોનું કહેવાનું એવું છે કે ખૂબ સારું ઉત્પાદન આ વર્ષે રહેશે. ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો nine double five eight three eight two five two six.